નમસ્કાર દર્શક મિત્રો, S D news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુબારુ. કરીશું નજર આજના સમાચાર પર. અરવલ્લીથી અરવલ્લી બાયડ- માલપુરના ધારાસભ્યએ રાત્રિના સમયે બાયડ સી.એચ.સી કેન્દ્રની મુલાકાત લીધી. તાજેતરમાં જ કોલકાતા આરજીકર મેડિકલ કોલેજમાં મહિલા ડોક્ટર સાથે ઘટિત દુષ્કર્મ અને હત્યાની ઘટના સામે દેશભરમાં રોષ જોવા મળ્યો હતો, ત્યારે બાયડ- માલપુરના ધારાસભ્ય ધવલસિંહ ઝાલા પોતાના મત વિસ્તારના લોકોની સુરક્ષાને લઈને બાયડ સી.એચ.સી કેન્દ્ર ખાતે અચાનક જ મુલાકાતે પહોંચી ગયા હતા. રાત્રે ફરજ બજાવતા મહિલા અને આરોગ્ય કર્મચારીઓ તેમજ દર્દીઓની સુરક્ષા અને સલામતીની ચકાસણી અર્થે અચાનક બાયડ સી.એચ.સી કેન્દ્રની મુલાકાત કરી હતી. ધારાસભ્યએ સુરક્ષા વ્યવસ્થાની તપાસ કરી હાજર આરોગ્ય કર્મચારીઓને માર્ગદર્શન આપ્યું હતું. તેમજ ત્યાં લગાવેલા સીસીટીવી કેમેરા બંધ હાલતમાં જોવા મળતા તેમને જવાબદાર કર્મચારીઓને ઠપકો પણ આપ્યો હતો, તેમજ તાત્કાલિક સીસીટીવી કેમેરા કાર્યરત કરવા જણાવ્યું હતું. Reporter Jagdish Solanki, S D News Gujarati, Aravalli.